કાપોદ્રા વિસ્તારમાં રહેતા શાકભાજીના વેપારીની ઓલપાડ ખાતેથી પાણીના કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી હતી. શાકભાજીના વેપારીનો સાળો અન્ય યુવતીને ભગાડી ગયો. યુવતીના સંબંધીઓ દુકાન આવી શાકભાજીના વેપારીને ચોવીસ કલાકની અંદર ઉઠાવી લેવાની ધમકી પણ આપી. પૂછપરછ કરવા સમયે માર મારી તેને મોતને ઘાટ ઉતાર્યો અને બાદમાં ઓલપાડના કેનાલમાં ફેંક્યો. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ખોડિયારનગરમાં રહેતા પ્રમોદ ચૌધરીની ઓલપાડ ખાતેથી પાણીના કેનાલમાંથી લાશ મળી હતી. કાપોદ્રા પોલીસને જાણ કરાઈ અને પરિવાર અને સંબંધના લોકો કાપોદ્રા પોલીસ મથકે પણ પહોંચ્યા હતા. તેની પત્નીની પરિવારના સભ્યોએ કલ્પાત પણ કર્યો. વેપારીની શંકાસ્પદ હાલતમાં મળી આવેલી લાશને પગલે પરિવારે હત્યાની આશંકાઓ પણ વ્યક્ત કરી હતી. મૂળ બિહારના વતની પ્રમોદ ચૌધરી સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા હીરાબાગ સ્થિત ખોડિયારનગરમાં પત્ની અને બે સંતાન સાથે રહેતો હોય. બાળકમાં વતનમાં પરિવારના સભ્યો જોડે રહેતો હોય અને પ્રમોદ ચૌધરી કાપોદ્રા હીરાબાગ વિસ્તારમાં શાકભાજીની દુકાન ધરાવે છે. પ્રમોદ ચૌધરી પોતાની દુકાને હાજર હોય જે સમયે કેટલાક લોકો ત્યાં પહોંચ્યા હોય અને ચોવીસ કલાકમાં પ્રમોદ ચૌધરીને ઉઠાવી લઈ જવાની ધમકી પણ તેમણે આપી હતી.